નમસ્કાર. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વ્યક્તિત્વ, કાર્લ યુંગ, એમના વિશે વાત કરીશું.
હા, કાર્લ યુંગ. મનોવિજ્ઞાનમાં એમનું નામ ઘણું મોટું છે.
બરાબર. એમનો જન્મ અઢારસો પંચોતેરમાં. આપણી પાસે કેટલાક હિન્દી લખાણો છે જેના આધારે આપણે એમના વિચારોની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
ચોક્કસ. અને સમજવાનો પ્રયત્ન કરીશું કે એમના વિચારો, ખાસ કરીને વિજ્ઞાન અને શું કહેવાય, રહસ્યવાદનું મિશ્રણ, એ આજે પણ કેટલું સુસંગત છે.
શરૂઆત ક્યાંથી કરીએ? એમના બાળપણના વિરોધાભાસોથી? પિતાની શ્રદ્ધા, માતાના અનુભવો.
હા, ત્યાંથી જ શરૂ કરવું જોઈએ, કારણ કે એમના વિચારોનો પાયો ત્યાં જ નખાયો હતો એમ કહી શકાય.
એમના પિતા પાદરી હતા એટલે શ્રદ્ધાળુ, પણ યુંગ પોતે?
હે, એમને નાનપણથી જ શંકાઓ હતી. અને બીજી બાજુ એમના માતાના અનુભવો થોડા વિચિત્ર હતા, રહસ્યમય, જાણે એમનામાં બે વ્યક્તિત્વ હોય.
ઓ.
હા, એટલે યુંગના મનમાં તર્ક અને અતાર્કિક પેલી રહસ્યમય દુનિયા વચ્ચે સતત એક સંઘર્ષ ચાલતો હતો.
અને એમના શેડોનો અનુભવ પણ નાનપણમાં જ થયેલો.
બરાબર. પોતાનું અંધારું પાસું જે આપણે સામાન્ય રીતે જોતા નથી, આ બધું જ પાછળથી એમના અજાગ્રત મનના સિદ્ધાંતોનો આધાર બન્યો.
આ જ આંતરિક ખેંચતાણને લીધે એ કદાચ મેડિસિન અને પછી મનોચિકિત્સા તરફ વળ્યા હશે.
બની શકે. એમણે યુનિવર્સિટી ઓફ બેસલમાં મેડિસિન કર્યું, પછી બર્ગોલ્ઝીમાં યુજીન બ્લુલર જેવા મોટા નામ હેઠળ ટ્રેનિંગ લીધી.
ત્યાં જ એમણે પેલો વર્ડ એસોસિએશન ટેસ્ટ પણ વિકસાવ્યો ને?
હા, એ પણ ખરું. અને એ જ અરસામાં તેઓ સિગમન્ડ ફ્રોઇડના કામથી બહુ પ્રભાવિત થયા.
એમની પહેલી મુલાકાત વિશે સાંભળ્યું છે, ઓગણીસો ને સાતમાં તેર કલાક ચાલી હતી.
હા, તેર કલાક. ફ્રોઇડ પણ યુંગથી એટલા પ્રભાવિત થયા કે એમને પોતાના ક્રાઉન પ્રિન્સ, એટલે કે વારસદાર માનવા લાગ્યા હતા.
પણ પછી એવું તો શું થયું કે આટલો ગાઢ સંબંધ તૂટી ગયો? મુખ્ય મતભેદ શું હતા?
હમ ઘણા મુદ્દા હતા. એક તો લિબિડોનો અર્થ. ફ્રોઇડ માટે એ મુખ્યત્વે જાતીય ઊર્જા હતી.
જ્યારે યુંગ માટે?
યુંગ એને વધુ વ્યાપક રીતે જોતા હતા. એમના માટે લિબિડો એટલે જીવનશક્તિ, માનસિક વિકાસ, સર્જનાત્મકતા, બધું જ એમાં આવી જાય.
સમજાય. બીજો કોઈ મોટો મતભેદ?
હા, ઈડિપસ કોમ્પ્લેક્સ. યુંગ એને ફ્રોઇડ જેટલું સાર્વત્રિક નહોતા માનતા. પણ સૌથી મોટો મતભેદ તો
કલેક્ટિવ અનકોન્શિયસ, સામૂહિક અજાગ્રત મન.
બિલકુલ. આ યુંગનો પોતાનો મૌલિક વિચાર હતો અને એ ફ્રોઇડના માળખામાં બેસતો નહોતો, એટલે પછી રસ્તા અલગ થઈ ગયા.
અને યુંગે પોતાની અલગ શાખા સ્થાપી, એનાલિટિકલ સાયકોલોજી.
હા.
તો આ એનાલિટિકલ સાયકોલોજી મુજબ મનના સ્તર કયા કયા છે?
એમાં મુખ્યત્વે ત્રણ સ્તર છે.
પહેલું, સભાન મન, એટલે કે કોન્શિયસ, આપણી રોજબરોજની જાગૃત અવસ્થા.
બરાબર.
બીજું છે વ્યક્તિગત અજાગૃત, પર્સનલ અનકોન્શિયસ, આપણી દબાયેલી ઈચ્છાઓ, ભૂલાઈ ગયેલા અનુભવો, એ બધું.
અને ત્રીજું?
પેલું જે સૌથી મહત્વનું ગણાય છે.
હા, સામૂહિક અજાગ્રત, કલેક્ટિવ અનકોન્શિયસ. આ ખ્યાલ ખરેખર યુંગની ઓળખ છે.
હા.
આ સામૂહિક અજાગ્રત અને આર્કિટાઇપ્સ વિશે થોડું સમજાવશો? એ થોડું અઘરું લાગે છે.
જુઓ, સામૂહિક અજાગ્રત એટલે શું? એ જાણે સમગ્ર માનવજાતિનો સહિયારો વારસાગત માનસિક ભંડાર છે. પેઢી દર પેઢી ઉતરતી આવેલી સ્મૃતિઓ, વૃત્તિઓ, અનુભવો.
જે બધા મનુષ્યોમાં સમાન હોય.
હા, અમુક અંશે. અને આ ભંડાર વ્યક્ત થાય છે પ્રતીકો અને મૂળભૂત પેટર્ન દ્વારા. આ પેટર્નને જ યુંગ આર્કિટાઇપ્સ કહે છે.
દાખલા તરીકે?
જેમ કે શેડો, આપણું અંધારું પાસું, એનિમા એટલે પુરુષમાં રહેલું સ્ત્રી તત્વ અને એનિમસ એટલે સ્ત્રીમાં રહેલું પુરુષ તત્વ, અને સેલ્ફ એટલે કે સંપૂર્ણતા.
અને પેલી પૌરાણિક કથાઓના પાત્રો, હર્ક્યુલસ, રામ.
બરાબર, એ બધા આ આર્કિટાઇપ્સના જ પ્રતિબિંબ છે. એટલે જે આપણને આટલા ખેંચે છે એ આપણા સામૂહિક અજાગ્રત મન સાથે જોડાયેલા છે.
તો પછી ઇન્ડિવિજ્યુએશન એટલે કે વૈયક્તિકરણ એ શું છે? શું એ આ આર્કિટાઇપ્સને સમજવાની પ્રક્રિયા છે?
હા, એમ કહી શકાય. ઇન્ડિવિજ્યુએશન એટલે પોતાના સભાન અને અજાગ્રત મન વચ્ચે સંવાદ સ્થાપવાની, એમને એકીકૃત કરવાની જીવનભર ચાલતી પ્રક્રિયા.
એમાં શેડોનો સામનો કરવો પડે?
ચોક્કસ. પોતાના શેડોને ઓળખવો, સ્વીકારવો, પોતાના એનિમા કે એનિમસને સમજવું, આ બધું જ એનો ભાગ છે. આનું ધ્યેય પરફેક્ટ બનવાનો નથી, પણ હોલ એટલે કે સંપૂર્ણ બનવાનો છે. પોતાની જાતને સમગ્રતામાં સ્વીકારવાનો.
અને એમના Personality ટાઈપ્સ, ઇન્ટ્રોવર્ટ, એક્સ્ટ્રોવર્ટ અને પેલા ચાર કાર્યો, વિચાર, લાગણી, સંવેદના, અંતઃસ્ફુરણ, એ પણ બહુ જાણીતા છે.
હા, એના પરથી જ પાછળથી એમબીટીઆઈ જેવા ટેસ્ટ બન્યા. એ સમજાવે છે કે લોકો દુનિયા સાથે કઈ રીતે જોડાય છે, માહિતી કઈ રીતે મેળવે છે, નિર્ણયો કઈ રીતે લે છે.
અને શેડો વર્ક કેટલું જરૂરી છે આ ઇન્ડિવિજ્યુએશન માટે?
ખૂબ જ. આપણા જે પાસાઓને આપણે દબાવીએ છીએ એમને ઓળખીને સ્વીકારવાથી જ આપણે વધુ સંતુલિત બની શકીએ છીએ.
યુંગના કામમાં પ્રતીકો અને સ્વપ્નોનું મહત્વ પણ અલગ છે ફ્રોઈડ કરતા.
બિલકુલ. ફ્રોઈડ સ્વપ્નોને મોટે ભાગે દબાયેલી ઈચ્છાઓનું પ્રતીક માનતા હતા, પણ યુંગ યુંગ માનતા હતા કે સ્વપ્નો અને પ્રતીકો, જેમ કે મંડલા, આપણા અજાગૃત મનના ગહન સત્યો તરફ ઇશારો કરે છે.
યુંગ શું માનતા હતા?
એ આપણને માર્ગદર્શન આપે છે, આપણા આર્કિટાઇપ્સને ઉજાગર કરે છે.
અને આધ્યાત્મિકતા, એને પણ એમને મહત્વ આપ્યું?
હા, ખૂબ જ. એ માનતા હતા કે આધ્યાત્મિકતા માનવ માનસનો અભિન્ન ભાગ છે, અર્થ અને હેતુની શોધ માટે જરૂરી છે. એટલે જ એમને પૂર્વના દર્શનોમાં, હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મમાં ધ્યાનમાં ઊંડો રસ હતો.
આટલા બધા ક્રાંતિકારી વિચારો છતાં એમની ટીકા પણ થઈ છે, ખરું ને?
હા, થઈ છે. મુખ્ય ટીકા એમની વૈજ્ઞાનિક પદ્ધતિને લઈને છે.
એટલે?
જેમ કે કલેક્ટિવ અનકોન્શિયસ, આર્કિટાઇપ્સ. આ ખ્યાલો અમૂર્ત છે. એમને લેબોરેટરીમાં માપી શકાતા નથી. એમને ખોટા સાબિત કરવા મુશ્કેલ છે.
એટલે પ્રયોગમૂલક પુરાવાનો અભાવ.
હા, ફ્રોઇડિયન અને બિહેવિયરિસ્ટ જેવા મનોવૈજ્ઞાનિકો આ મુદ્દો ઉઠાવે છે કે એમના સિદ્ધાંતોમાં વૈજ્ઞાનિક કસોટીનો અભાવ છે.
આ ટીકાઓ કદાચ પોતાની જગ્યાએ સાચી હશે, પણ યુંગના વિચારોનો પ્રભાવ તો જબરદસ્ત રહ્યો છે. મનોવિજ્ઞાન, સંસ્કૃતિ, કળા, સાહિત્ય, બધે જ.
ચોક્કસપણે. એમણે આપણને મનુષ્યના મનને સમજવા માટે એક બહુ વિશાળ અને ઊંડો દૃષ્ટિકોણ આપ્યો છે. ફક્ત માનસિક જ નહીં, પણ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક રીતે પણ.
ખરેખર.
અને જતા જતા એક વિચાર મૂકતી જાઓ.
હા, જરૂર.
આપણે વિચારી શકીએ કે આજના સમયમાં આપણી આસપાસની દુનિયામાં, ફિલ્મોમાં, વાર્તાઓમાં, આપણા પોતાના જીવનમાં આ યુંગિયન આર્કિટાઇપ્સ, જેમ કે હીરો, શેડો, માર્ગદર્શક, એ બધા ક્યાં દેખાય છે? એમના પ્રતિબિંબ ક્યાં જોવા મળે છે?
હમ રસપ્રદ સવાલ છે. આના પર વિચારવું એ પણ એક પ્રકારની સ્વશોધ જ કહેવાય.
બરાબર.